બાર દસ બે હજાર પચીસ સાંજે ચાર વાગે હળદર ગામમાં તેમ છતાં ખેડૂતો પંચાયતમાં આવ્યા હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ પણ પંચાયતમાં પહોંચ્યા ક્યાંક ને ક્યાંક થોડી જ વારની અંદર પોલીસ આવે છે ત્યાં આવીને લાઠીચાર્જ કરે છે ત્યાં આવીને ટીયર ગેસ છોડે છે અને ત્યાં આવી આ ટોળાને હેરાન કરવાનું કામ પોલીસે કર્યું ટોળાને ઉશ્કેરવાનું કામ પોલીસે કર્યું છે જેના કારણે કેકને ક્યાંક એવું બન્યું પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું એ ઘર્ષણના કારણે કેકને ક્યાંક બંને તરફ થોડા લોકો ઈજાગ્રસ્ત થયા પરંતુ પોલીસે ખેડૂતો પર ગંભીર ગુનાઓ દાખલ કર્યા અસંખ્ય ખેડૂતો પર લાઠી વરસાવી

બપોરે અગિયાર કલાકે અનશન પર બેસવાના છીએ પોલીસને લઈ જવા હોય અમને ત્યાંથી લઈ જાય પણ મારા નિર્દોષ ભાઈઓ ખેડૂતોને છોડી દે આ નમ્ર વિનંતી કરું છું તમારે લાઠીઓ મારવી હોય તો અમારે પીઠ પર મારો જેલમાં પૂરવા હોય તો જેટલા દિવસ રાખવા હોય એટલા અમને રાખો પણ નિર્દોષ ખેડૂતો પર અત્યાચાર ન ગુજારશો અમે સામે ચાલીને અમદાવાદ ખાતે આવી રહ્યા છીએ આવતી સોળ દસ બે હાજર પચીસ બપોરે અગિયાર કલાકે ગાંધી ચિંધિયા માર્ગે ફરી વખત અમે લોકો ધરણા પર બેસીશું જય કિસાન સાથે જ તમામ સાથીઓને એક સંદેશ આપવાનો કે અમે લોકો જેલમાં ગયા પછી પોલીસ અત્યાચાર કરવો હોય એટલો કરી લે અમારા ખેડૂત પરિવારોને બચાવવા માટે તમામ અત્યાચારોમાંથી પસાર થશું પણ આવતી એકત્રીસ તારીખે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં કિસાન મહાપંચાયતનું આયોજન થાય અરવિંદ કેજરીવાલજી એમાં આવતા હોય તો તમામ ખેડૂતોનું વિનંતી કરું છું કે હું તો ભલે જેલમાં હશું પણ તમારે લોકો એ ખેડૂત પંચાયત ની અંદર ખેડૂતોની તાકાત શું છે એ બતાવવાની છે જય કિસાન આપનો ભાઈ રાજુ કરપડા